જય મોગલ, જય મણિધર, જય વડવાળી. આનંદ એટલા માટે આવે છે, હું યોદ્ધા કહું છું, પોલીસ નથી કહેતો. પૂર્વ કચ્છની પોલીસ જે એલસીબી છે, એસઓજી છે, આ બધી કચ્છની પૂર્વ પોલીસ, આમાં ભચાઉ, સામખિયાળી, લાકડિયા, પૂર્વ બધી આવી ગઈ. એમ જે વાત તો હું કરી દઉં, હાલો ભાઈ આમ ને નામ, પણ જે જીવના જોખમે ગુનેગારને પકડે છે ને એનું હું બિરદાવું છું. એમાં કોન્સ્ટેબલથી માંડીને, પોલીસથી માંડીને, પીએસઆઈથી માંડીને, ડીવાયએસપી હતી હું બિરદાવું છું કે ધન્ય છે બાપ, એક તમે તમારા જેને કહેવાય જીવને એક બાજુ મૂકીને આવા ગુનેગારને પકડો છો. અરે યોદ્ધાઓ, તમારી સલામતી નથી, તમારી ઉપર હુમલા થાય છે, પણ છતાંય તમે આખી આ ટીમને પકડી છે રાજસ્થાનથી, આ મોગલધામથી. બાપુ તમને બિરદાવે, કારણ કે વાતું કરવાવાળા ઘણાય કરે, આમ નહીં આમ કરો ને આમ કરો, પણ જે જાતા ને જીવને જોખમે એને અમે બિરદાવી છે. અને બધાને કહું છું કે આવા આવા ગુનેગારને જે પકડે છે જીવની જોખમે, હું એને પોલીસથી, જમાદાર પોલીસથી માંડી પીએસઆઈ, ડીવાયએસપી હતીને હું બધાને આશીર્વાદ આપું છું. બાપ ધન્ય છે તમને કે જે મારી કચ્છની પૂર્વ પોલીસ કે એસઓજી છે, એલસીબી છે, બીજી છે, કારણ કે હું અભણ છું, એમ ખૂબ ખૂબ એને આશીર્વાદ આપું છું. અને માતાજી તમને ખૂબ તાકાત આપે. હવે અમારા સાહેબે હોત પણ ગયા હતા, સાગર સાબદા ડીવાયએસપી ભચાઉ, ખરેખર છે એક ગૌરવની વાત છે. અને આમાં ભચાઉ, સામખિયાળી આવી ગયું, રાપર આવી ગયું, બધું પૂર્વમાં આવી ગયું, બાકી તમે મેળ કરી લેજો. પણ જે આ એક ગુનેગારોને પકડ્યા છે તો હું એક જમાદાર પોલીસથી માંડીને પીએસઆઈ અને ડીવાયએસપી હતી બિરદાવું છું કે ધન્ય છે તમને. બીજા તો નહીં કે, પણ બાપુ તમને બિરદાવે છે, કારણ કે હું યોદ્ધાને ખૂબ માની રહ્યો છું. આ જીવની જોખમે પકડવા વાતું તો મારા જેવા કેટલાય કરે કે આમ કરો આમ કરો, પણ આ પકડો ને અહીંયા માપ તમારી કિંમત કરે છે. અને યોદ્ધાઓ તમને ધન્ય છે. અને સરકારને કહું છું, હરખ સંઘવીને, કે આવા આવા ગુનેગારને પકડે છે જીવને જોખમે, અને તમે ક્યાંક હોદા હારા દ્યો મોટા મોટા, કે જેથી એને કામ કરવાનું બળ આવે, કારણ કે હવને કંકુની લાલચ હોય. તો આવા નાનાથી માંડી મોટા હદી અધિકારીઓ કામ કરે છે ને, એને બિરદાવો અને એને તમે આગળ મોકલો, કે જેથી ગુનાખોરી અટકાતી બંધ થઈ જાય. જય મોગલ, જય મણિધર, જય વડવાળી. જય મોગલ, જય મણિધર, જય વડવાળી. આનંદ એટલા માટે આવે છે, હું યોદ્ધા કહું છું, પોલીસ નથી કહેતો. પૂર્વ કચ્છની પોલીસ જે એલસીબી છે, એસઓજી છે, આ બધી કચ્છની પૂર્વ પોલીસ, આમાં ભચાઉ, સામખિયાળી, લાકડિયા, પૂર્વ બધી આવી ગઈ. એમ જે વાત તો હું કરી દઉં, હાલો ભાઈ આમ ને નામ, પણ જે જીવના જોખમે ગુનેગારને પકડે છે ને એનું હું બિરદાવું છું. એમાં કોન્સ્ટેબલથી માંડીને, પોલીસથી માંડીને, પીએસઆઈથી માંડીને, ડીવાયએસપી હતી હું બિરદાવું છું કે ધન્ય છે બાપ, એક તમે તમારા જેને કહેવાય જીવને એક બાજુ મૂકીને આવા ગુનેગારને પકડો છો. અરે યોદ્ધાઓ, તમારી સલામતી નથી, તમારી ઉપર હુમલા થાય છે, પણ છતાંય તમે આખી આ ટીમને પકડી છે રાજસ્થાનથી, આ મોગલધામથી. બાપુ તમને બિરદાવે, કારણ કે વાતું કરવાવાળા ઘણાય કરે, આમ નહીં આમ કરો ને આમ કરો, પણ જે જાતા ને જીવને જોખમે એને અમે બિરદાવી છે. અને બધાને કહું છું કે આવા આવા ગુનેગારને જે પકડે છે જીવની જોખમે, હું એને પોલીસથી જમાદાર, પોલીસથી માંડી પીએસઆઈ, ડીવાયએસપી હતીને હું બધાને આશીર્વાદ આપું છું. બાપ ધન્ય છે તમને કે જે મારી કચ્છની પૂર્વ પોલીસ કે એસઓજી છે, એલસીબી છે, બીજી છે, કારણ કે હું અભણ છું, એમ ખૂબ ખૂબ એને આશીર્વાદ આપું છું અને માતાજી તમને ખૂબ તાકાત આપે. હવે અમારા સાહેબે હોત પણ એ ગયા હતા, સાગર સાબદા ડીવાયએસપી ભચાઉ, ખરેખર છે એક ગૌરવની વાત છે. અને આમાં ભચાઉ, સામખિયાળી આવી ગયું, રાપર આવી ગયું, બધું પૂર્વમાં આવી ગયું, બાકી તમે મેળ કરી લેજો. પણ જે આ એક ગુનેગારોને પકડ્યા છે તો હું એક જમાદાર પોલીસથી માંડીને પીએસઆઈ અને ડીવાયએસપી હતી બિરદાવું છું કે ધન્ય છે તમને. બીજા તો નહીં કે, પણ બાપુ તમને બિરદાવે છે, કારણ કે હું યોદ્ધાને ખૂબ માની રહ્યો છું. આ જીવની જોખમે પકડવા વાતું તો મારા જેવા કેટલાય કરે, આમ કરો આમ કરો, પણ આ પકડો ને અહીંયા માપ તમારી કિંમત કરે છે. અને યોદ્ધાઓ તમને ધન્ય છે. અને સરકારને કહું છું, હરખ સંઘવીને, કે આવા આવા ગુનેગારને પકડે છે જીવને જોખમે, અને તમે ક્યાંક હોદા હારા દ્યો મોટા મોટા, કે જેથી એને કામ કરવાનું બળ આવે, કારણ કે હવને કંકુની લાલચ હોય. તો આવા નાનાથી માંડી મોટા હદી અધિકારીઓ કામ કરે છે ને, એને બિરદાવો અને એને તમે આગળ મોકલો, કે જેથી ગુનાખોરી અટકાતી બંધ થઈ જાય. જય મોગલ, જય મણિધર, જય વડવાળી. જય મોગલ, જય મણિધર, જય વડવાળી. આનંદ એટલા માટે આવે છે, હું યોદ્ધા કહું છું, પોલીસ નથી કહેતો. પૂર્વ કચ્છની પોલીસ જે એલસીબી છે, એસઓજી છે, આ બધી કચ્છની પૂર્વ પોલીસ, આમાં ભચાઉ, સામખિયાળી, લાકડિયા, પૂર્વ બધી આવી ગઈ. એમ જે વાત તો હું કરી દઉં, હાલો ભાઈ આમ ને નામ, પણ જે જીવના જોખમે ગુનેગારને પકડે છે ને એનું હું બિરદાવું છું. એમાં કોન્સ્ટેબલથી માંડીને, પોલીસથી માંડીને, પીએસઆઈથી માંડીને, ડીવાયએસપી હતી હું બિરદાવું છું કે ધન્ય છે બાપ, એક તમે તમારા જેને કહેવાય જીવને એક બાજુ મૂકીને આવા ગુનેગારને પકડો છો. અરે યોદ્ધાઓ, તમારી સલામતી નથી, તમારી ઉપર હુમલા થાય છે, પણ છતાંય તમે આખી આ ટીમને પકડી છે રાજસ્થાનથી, આ મોગલધામથી. બાપુ તમને બિરદાવે, કારણ કે વાતું કરવાવાળા ઘણાય કરે, આમ નહીં આમ કરો ને આમ કરો, પણ જે જાતા ને જીવને જોખમે એને અમે બિરદાવી છે. અને બધાને કહું છું કે આવા આવા ગુનેગારને જે પકડે છે જીવની જોખમે, હું એને પોલીસથી જમાદાર, પોલીસથી માંડી પીએસઆઈ, ડીવાયએસપી હતીને હું બધાને આશીર્વાદ આપું છું. બાપ ધન્ય છે તમને કે જે મારી કચ્છની પૂર્વ પોલીસ કે એસઓજી છે, એલસીબી છે, બીજી છે, કારણ કે હું અભણ છું, એમ ખૂબ ખૂબ એને આશીર્વાદ આપું છું અને માતાજી તમને ખૂબ તાકાત આપે. હવે અમારા સાહેબે હોત પણ એ ગયા હતા, સાગર સાપડા ડીવાયએસપી ભચાઉ, ખરેખર છે એક ગૌરવની વાત છે. અને આમાં ભચાઉ સામખિયાળી આવી ગયું, રાપર આવી ગયું, બધું પૂર્વમાં આવી ગયું, બાકી તમે મેળ કરી લેજો. પણ જે આ એક ગુનેગારોને પકડ્યા છે તો હું એક જમાદાર પોલીસથી માંડીને પીએસઆઈ અને ડીવાયએસપી હતી બિરદાવું છું કે ધન્ય છે તમને. બીજા તો નહીં કે, પણ બાપુ તમને બિરદાવે છે, કારણ કે હું યોદ્ધાને ખૂબ માની રહ્યો છું. આ જીવની જોખમે પકડવા વાતું તો મારા જેવા કેટલાય કરે કે આમ કરો આમ કરો, પણ આ પકડો ને અહીંયા માપ તમારી કિંમત કરે છે. અને યોદ્ધાઓ તમને ધન્ય છે. અને સરકારને કહું છું હરખ સંઘવીને કે આવા આવા ગુનેગારને પકડે છે જીવને જોખમે, અને તમે ક્યાંક હોદા હારા દ્યો મોટા મોટા, કે જેથી એને કામ કરવાનું બળ આવે, કારણ કે હવને કંકુની લાલચ હોય. તો આવા નાનાથી માંડી મોટા હદી અધિકારીઓ કામ કરે છે ને એને બિરદાવો અને એને તમે આગળ મોકલો, જેથી ગુનાખોરી અટકાતી બંધ થઈ જાય. જય મોગલ, જય મણિધર, જય વડવાળી. જય મોગલ, જય મણિધર, જય વડવાળી. આનંદ એટલા માટે આવે છે, હું યોદ્ધા કહું છું, પોલીસ નથી કહેતો. પૂર્વ કચ્છની પોલીસ જે એલસીબી છે, એસઓજી છે, આ બધી કચ્છની પૂર્વ પોલીસ, આમાં ભચાઉ, સામખિયાળી, લાકડિયા, પૂર્વ બધી આવી ગઈ. એમ જે વાત તો હું કરી દઉં, હાલો ભાઈ આમ ને નામ, પણ જે જીવના જોખમે ગુનેગારને પકડે છે ને એને હું બિરદાવું છું. એમાં કોન્સ્ટેબલથી માંડીને પોલીસથી માંડીને પીએસઆઈથી માંડીને ડીવાયએસપી હતી હું બિરદાવું છું કે ધન્ય છે બાપ, એક તમે તમારા જેને કહેવાય જીવને એક બાજુ મૂકીને આવા ગુનેગારને પકડો છો. અરે યોદ્ધાઓ, તમારી સલામતી નથી, તમારી ઉપર હુમલા થાય છે, પણ છતાંય તમે આખી આ ટીમને પકડી છે રાજસ્થાનથી, આ મોગલધામથી. બાપુ તમને બિરદાવે, કારણ કે વાતું કરવાવાળા ઘણાય કરે, આમ નહીં આમ કરો ને આમ કરો, પણ જે જાતા ને જીવને જોખમે એને અમે બિરદાવી છે. અને બધાને કહું છું કે આવા આવા ગુનેગારને જે પકડે છે જીવની જોખમે, હું એને પોલીસથી જમાદાર પોલીસથી માંડી પીએસઆઈ ડીવાયએસપી હતીને હું બધાને આશીર્વાદ આપું છું. બાપ ધન્ય છે તમને કે જે મારી કચ્છની પૂર્વ પોલીસ કે એસઓજી છે, એલસીબી છે, બીજી છે, કારણ કે હું અભણ છું, એમ ખૂબ ખૂબ એને આશીર્વાદ આપું છું અને માતાજી તમને ખૂબ તાકાત આપે. હવે અમારા સાહેબે હોત પણ એ ગયા હતા, સાગર સાપડા ડીવાયએસપી ભચાઉ, ખરેખર છે એક ગૌરવની વાત છે. અને આમાં ભચાઉ સામખિયાળી આવી ગયું, રાપર આવી ગયું, બધું પૂર્વમાં આવી ગયું, બાકી તમે મેળ કરી લેજો. પણ જે આ એક ગુનેગારોને પકડ્યા છે તો હું એક જમાદાર પોલીસથી માંડીને પીએસઆઈ અને ડીવાયએસપી હતી બિરદાવું છું કે ધન્ય છે તમને. બીજા તો નહીં કે, પણ બાપુ તમને બિરદાવે છે, કારણ કે હું યોદ્ધાને ખૂબ માની રહ્યો છું. આ જીવની જોખમે પકડવા વાતું તો મારા જેવા કેટલાય કરે કે આમ કરો આમ કરો, પણ આ પકડો ને અહીંયા માપ તમારી કિંમત કરે છે. અને યોદ્ધાઓ તમને ધન્ય છે. અને સરકારને કહું છું હરખ સંઘવીને કે આવા આવા ગુનેગારને પકડે છે જીવને જોખમે, અને તમે ક્યાંક હોદા હારા દ્યો મોટા મોટા, કે જેથી એને કામ કરવાનું બળ આવે, કારણ કે હવને કંકુની લાલચ હોય. તો આવા નાનાથી માંડીને મોટા હદી અધિકારીઓ કામ કરે છે ને, એને બિરદાવો અને એને તમે આગળ મોકલો, કે જેથી ગુનાખોરી અટકાતી બંધ થઈ જાય. જય મોગલ, જય મણિધર, જય વડવાળી.